દ્વારા બોન્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. એક દીકરી બાદ બીજી દીકરીનો જન્મ થાય તેવી દીકરીઓને એક લાખના બોન્ડ વિતરણ કરવામાં આવે છે, જે સંદર્ભે આજે ચારથી વધુ દીકરીઓને બોન્ડ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા અને મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ રાહત દરે તબીબી સેવા પૂરી પાડવી અને દીકરીઓના જન્મ માટે એક પણ રૂપિયો ચાર્જ નહીં લેવાની ડાયમંડ હોસ્પિટલની બાબતોને બિરદાવતા જણાવ્યું હતું કે આ પ્રકારની સેવાના ભેખધારી સંસ્થાઓની સમાજને તાતી જરૂરિયાત છે.
દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે આપણા સૌના વચ્ચે ઉપસ્થિત, જેમને હમણાં જ મોદીજીએ રાજ્યસભાના સાંસદ તરીકે જવાબદારી આપી છે એવા વડીલ મુરબ્બી આદરણીય ગોવિંદ કાકા, આદરણીય પ્રફુલભાઈ, આદરણીય જીતુભાઈ, આદરણીય કાંતિભાઈ, આદરણીય મથુરભાઈ, આદરણીય સીપી વાનાણીજી, આદરણીય દિનેશભાઈ, આદરણીય કેશુભાઈ, મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, અહીંયા કેશુભાઈ હિસાબ કિતાબ આપી રહ્યા હતા, કેટલા દર્દીઓને અહીંયા ટ્રીટમેન્ટ મળી, એનાથી દર્દીઓને કેટલો ફાયદો થયો. અંતે સરવાળો કરીને કહ્યું કે બસો કરોડથી વધારે રકમ આ હોસ્પિટલમાં જે લોકોએ સારવાર લીધી છે એમને રાહતના રૂપની અંદર વપરાય છે. દોસ્તો, બસો કરોડનો ફાયદો થવો સામાન્ય મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકોને આનાથી બહુ મોટી રાહત મળતી હોય છે, બહુ મોટી સુવિધા મળતી હોય છે, બહુ બધી સગવડતા મળતી હોય છે. સુરતની ધરતી એક નોખી ધરતી છે.
ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલને આજ દસ વર્ષ પરિપૂર્ણ થયા. આના ભાગરૂપે દશાબ્દી મહોત્સવની આજે ઉજવણીનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી વિશાળની અંદર સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને કેન્દ્રના આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, નવા રાજ્યસભાના નિયુક્ત સભ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયાજી, જીતુભાઈ વાઘાણી, શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, મુકેશભાઈ પટેલ, દક્ષેશભાઈ માવાણી, અન્ય રાજકીય આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ટૂંક સમયમાં સી આર પાટીલજી પણ ઉપસ્થિત થવાના છે.
આજના દિવસે સુરત ડાયમંડ હોસ્પિટલની અંદર જે માતાએ પોતાની ડિલિવરી ત્યાં કરાવી હોય અને બીજી દીકરીનો જન્મ જો સુરત ડાયમંડ એસોસિએશનની હોસ્પિટલમાં થયો હોય, આવી તમામ દીકરીઓને આજે સવા ચારસોને ટોટલ પચીસો દીકરીઓને અમે એક લાખ રૂપિયાના બોન્ડ અર્પણ કર્યા છે. અને સાથે સાથે આવતા દિવસોની અંદર આ જ જગ્યા ઉપર કિરણ ટુ હોસ્પિટલનું નિર્માણ અમે કરવા જઈ રહ્યા છીએ અને એની પણ માહિતી અમે આજે આપી હતી લોકોને. અને સાથે સાથે આ ડાયમંડ હોસ્પિટલના કારણે લોકોને જે આર્થિક બેનિફિટ થયો છે એનું સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કરીને લોકોની માહિતી આપી હતી કે આના આના કારણે સમાજના કરોડો રૂપિયાની બચત થઈ છે.